નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય ગુજરાતીનું પ્રકરણ 7 હરિ ઘરે આવો નેના સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન નંબર 1, ઉતારા દેશું ઓરડા ઘરે આવો ને પંક્તિનો શો અર્થ થાય? ઓપ્શન એ, ઓરડામાં ઉતરવા માટે સીડી આપીશું, અમારા ઘરે પધારો. ઓપ્શન બી, રોકાવા માટે ઓરડો આપીશું, અમારા ઘરે પધારો. ઓપ્શન સી, ઘરના ઘણા ઓરડામાં સામાન ઉતારીશું, અમારા ઘરે પધારો. અને ઓપ્શન ડી, ઓરડામાં ઉતરાણીનો સામાન રાખીશું, અમારા ઘરે પધારો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી, રોકાવા માટે ઓરડો આપીશું, અમારા ઘરે પધારો. પ્રશ્ન 2, દાંતણ દેશું દાડમી ઘરે આવો ને પંક્તિનો શું અર્થ થાય? ઓપ્શન એ, દાંતણ કર્યા પછી નાસ્તામાં દાડમ આપીશું. ઓપ્શન બી, દાડમનો રસ પીવા આપીશું. ઓપ્શન સી, દાંતણ કરવા દાડમની કુમળી ડાળી આપીશું. અને ઓપ્શન ડી, દાંતણ કરવા માટે દાડમની છાલનો પાવડર આપીશું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી, દાંતણ કરવા દાડમની કુમળી ડાળી આપીશું. પ્રશ્ન 3, ભોજન દેશું લાપસી ઘરે આવો ને પંક્તિનો શો અર્થ થાય? ઓપ્શન એ, ભોજનમાં લાપસી આપીશું, ઘરે આવો ને. ઓપ્શન બી, ભોજન કર્યા પછી ઘરે લઈ જવા લાપસી આપીશું. ઓપ્શન સી, લાપસી વગરનું ભોજન આપીશું, અમારા ઘરે પધારો. અને ઓપ્શન ડી, ભોજનમાં એકલી લાપસી જ આપીશું, અમારા ઘરે પધારો. તો આમાં સાચો વિકલ્પ છે ઓપ્શન એ, ભોજનમાં લાપસી આપીશું, ઘરે આવો ને. પ્રશ્ન 4, રમત દેશું સોગઠી ઘરે આવો ને પંક્તિનો શું અર્થ થાય? ઓપ્શન એ, રમવા માટે લાકડાની મોટી કુકરીઓ આપીશું. ઓપ્શન બી, રમત રમવા સોગઠીને ઘરે બોલાવીશું. ઓપ્શન સી, રમત રમવા તમને મેદાનમાં લઈ જઈશું. અને ઓપ્શન ડી, મનોરંજન માટે સોગઠાબાજીની રમત આપીશું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી, મનોરંજન માટે સોગઠાબાજીની રમત આપીશું. પ્રશ્ન 2 જોઈશું. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. કૌંસમાંના શબ્દો છે જમનાજી, પાસા, આંગણીએ, હિંડોળા, કણેરી, મેડી અને સાકરીઓ. વાક્ય નંબર 1, ખાલી જગ્યા પધરાવો ફૂલ વાલમ ઘરે આવો ને, તો આવશે આંગણીએ પધરાવો ફૂલ. 2, દેસુ દેસુ ખાલી જગ્યાના મોલ મારે ઘરે આવો ને, તો મેડીના મોલ. 3, દેસુ દેસુ ખાલી જગ્યા કામ મારે ઘરે આવો ને, તો કણેરી. 4, દેસુ દેસુ ખાલી જગ્યાના નીર મારે ઘરે આવો ને, તો જમનાજીના. 5, દેસુ દેસુ ખાલી જગ્યા કંસાર મારે ઘરે આવો ને, તો સાકરીઓ. 6, દેસુ દેસુ ખાલી જગ્યાની જોડ મારે ઘેર આવો ને, તો પાસાની. 7, દેસુ દેસુ ખાલી જગ્યા ખાટ મારે ઘરે આવો ને, તો હિંડોળા ખાટ. આગળ જોઈશું.
પ્રશ્ન 3. નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રશ્ન 1. વાલમના સ્વાગત માટે શું કરવામાં આવશે? તો વાલમના સ્વાગત માટે શેરીને વળાવીને સજ્જ કરવામાં આવશે તથા આંગણીએ ફૂલો પાથરવામાં આવશે. પ્રશ્ન 2. મહેમાનને દાંતણ માટે શું આપવામાં આવશે? તો મહેમાનને દાંતણ માટે દાડમની અને કરેણની કુમળી ડાળી આપવામાં આવશે. પ્રશ્ન 3. નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? તો જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર અને પાવનકારી માનવામાં આવે છે, તેથી નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. પ્રશ્ન 4. મહેમાનને ભોજનમાં શું આપવામાં આવશે? તો મહેમાનને ભોજનમાં લાપસી અને સાકરીઓ કંસાર આપવામાં આવશે. પ્રશ્ન 5. મહેમાનને સૂવા માટે શું આપવામાં આવશે? તો મહેમાનને સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. પ્રશ્ન 4 જોઈશું. નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પ્રશ્ન 1. તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ, કેમ? તો મને આ ગીતમાં મહેમાનના સ્વાગતમાં જે તૈયારી કરવાનું દર્શાવવામાં આવ્યું છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે મહેમાન ભગવાન બરોબર હોય છે, તેમનું યોગ્ય સ્વાગત કરવું જોઈએ. પ્રશ્ન 2. વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? તો વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને મેડીના મોલ, દાંતણ કરવા દાડમ અને કરેણની કુમળી ડાળી, નહાવા માટે કુંડિયામાં જમનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરીઓ કંસાર, મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ, સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. આગળ જોઈશું. પ્રશ્ન 5. આપેલી પંક્તિનો ભાવ દર્શાવતા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. 1. શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને, એટલે ઓપ્શન અ, શેરીની સફાઈ માટે ઘરે સાધન સામગ્રીની વ્યવસ્થા કરો. ઓપ્શન બ, આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. અને ઓપ્શન ક, શેરી સાફ કરવા ઘરે આવો. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બ, આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. વાક્ય 2. પોઢણ દેશું ઢોલિયો. ઓપ્શન અ, સુવા માટે ખાટલો આપીશું. ઓપ્શન બ, ઓઢવા માટેની અમારા ઘરે વ્યવસ્થા છે. ઓપ્શન ક, ઢોલ અને શરણાઈ અમે આપીશું. તો સાચો વિકલ્પ છે ઓપ્શન અ, સુવા માટે ખાટલો આપીશું. આગળ જોઈશું. પ્રશ્ન 6. આપેલી કાવ્ય પંક્તિઓ આડીઅવળી થઈ ગઈ છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવીને ફરીથી લખો. તો છે કે દેસુ આવો લાપસી ભોજન ઘરે ને કંસાર દેસુ આવો સાકરીઓ દેસુને મારે ઘરે. તો આપણે ક્રમબદ્ધ પંક્તિ લખીએ કે ભોજન દેસુ લાપસી ઘરે આવો ને દેસુ દેસુ સાકરીઓ કંસાર મારે ઘેર આવો ને. બીજું, દાડમીને દાંતણ ઘરે દેસુ આવો, કાંબ દેસુ આવો ને દેસુ કણેરી મારે ઘરે. તો દાંતણ દેસુ દાડમી ઘરે આવો ને દેસુ દેસુ કણેરી કાબ મારે ઘરે આવો ને. આગળ જોઈશું.
પ્રશ્ન 7. લીટી દોરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો લખો. ત્યારબાદ તે શબ્દોને સ્થાને તમારી બોલીમાં વપરાતા શબ્દો વાપરીને ફકરો ફરીથી લખો. તો જુઓ, અમારા સાહેબ આવ્યા નહોતા. તો આપણે આપણી ભાષામાં લખીશું કે અમારા સાહેબ અથવા તો સાહેબ આવ્યા, તો એની જગ્યાએ શું લખીશું? આયા અથવા તો આવ્યા નહોતા, નહોતા. અમે વિચારેલો કે સાહેબ આવી જાય તો ફૂલ દેશું. તો કે અમે વિચારેલું કે સાહેબ આવી જાય તો ફૂલ દઈશું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે, ત્યારે જગ્યાએ શું? ત્યારે દૂરથી સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું પણ કોઈક આવ્યું હતું. એની જગ્યાએ શું? આવ્યું હતું. ઓહો, એ તો જાદુગર. અમે એમને ફૂલ દીધું. અમે એમણે ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો મજો પડી ગયો. મજા પડી જગ્યાએ શું લખીશું? કે મજા પડી ગઈ. જાદુગરે તો ટોપલીમાંથી કબૂતરું કાઢ્યું. તો શું આવશે? કબૂતર કાઢ્યું. ને એ કબૂતર પોતાના ખીચામાં નાખ્યું. તો પોતાના ખિસ્સામાં નાખ્યું. પછી શોધાવ્યું. પછી શોધાવ્યું. તો મારા ચોપડાના થેલામાંથી જડ્યું. તો ચોપડાના થેલામાંથી મળ્યું. બરાબર? તો આ રીતે તમારે તમારી ભાષામાં ફકરો ફરીવાર લખવાનો છે. આગળ જોઈશું. પ્રશ્ન 8. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો આપણે લખીશું શેરી, બીજું આંગણું, 3 હિંડોળો, 4 ઢોલી અને 5 ફૂલ. પ્રશ્ન 9. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. તો શેરીનો સમાનાર્થી થશે ફળિયું અને પોળ. ઘર, તો ઘરનો સમાનાર્થી ગૃહ, રહેઠાણ. 4 નીર, નીર એટલે જળ, પાણી. ખાટ, ખાટ એટલે ખાટલો અને માંચો. જમુનાજી, જમુનાજી એટલે યમુનાજી અને કાલિંદી. જમુનાજીના બે નામ છે, બરાબર? આગળ જોઈશું. પ્રશ્ન 10. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. તો આવો તો જાઓ, દેશું તો લેશું. આગળ જોઈશું. પ્રશ્ન નંબર 11. નીચે આપેલા તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. તો સાહેબ, તો સાહેબનું શિષ્ટ રૂપ થશે સાહેબ. આવ્યા તો આવ્યા. ત્યારે એટલે ત્યારે, એમને એટલે એમને, કાઢ્યું એટલે કાઢ્યું, ખીચું એટલે ખિસ્સું, નાખ્યું એટલે નાખ્યું, પસી એટલે પછી, હેસકો એટલે હિંચકો ને મોચો એટલે ખાટલો. પ્રશ્ન 12 જોઈશું. નીચેના તળપદા શબ્દોનો અર્થ વાક્ય લખી સમજાવો. તો દેશું, દેશું એટલે નો અર્થ થાય દઈશું, આપીશું એમ. વાક્ય પ્રયોગ કરીએ. અમે ઉત્તરાયણ ઉપર છોકરાને પતંગ દઈશું. બીજું દેશું, દેશું એટલે મારીશું, કે જો હવે આ બાજુ આવ્યો તો બરાબરનો મેથી પાક દેશું. બરાબર? આ દેશુમાં દેશુમાં ફરક પડે, બરાબર ને? ખબર પડે ને? હવે પ્રશ્ન નંબર 13 જોઈશું. ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. તો રાન એટલે જંગલ, રાનને લગતું એટલે રાનેરી અને રાનેરી એટલે બોર. તો એ રીતે શબ્દ છે રૂપું, રૂપું એટલે ધાતુ થાય, રૂપાને લગતું રૂપેરી અને રૂપેરી ભાત. સોનું, સોનું એટલે ધાતુ અને સોનાને લગતું તો સોનેરી અને સોનેરી પાન. પછી નાનું તો ઓછી ઉંમરનું અને ઓછી ઉંમરને લગતું એટલે નાનેરું અથવા તો નાનેરી અને નાનેરા બાર નાનેરી દીકરી. આગળ જોઈશું પ્રવૃત્તિઓ. તમારા વિસ્તારમાં ગવાતું તમારું મનપસંદ અને મનપસંદ લગ્નગીત મેળવીને તમારી નોટબુકમાં લખો. તો તમારે તમારા નોટબુકમાં તમને મનપસંદ ગીત હોય એ લખવાનું. તો હું લખીશ કે આંબા તારી કેરી કુંવારી કે લુમે કે ઝુમે, કિયા ભાઈની બેની કુંવારી કે લુમે કે ઝુમે, મેહુલભાઈની બેની કુંવારી કે લુમે કે ઝુમે, કૃતિકભાઈની બેની કુંવારી કે લુમે કે ઝુમે, કિયાભાઈની બેની કુંવારી કે લુમે કે ઝુમે. તો બાળ દોસ્તો, આ ગીતમાં કેવું છે કે આ રીતે તમારે અલગ અલગ નામ ભાઈઓના ઉમેરતા જવાનું છે અને ગીતને આગળ વધારવાનું છે, બરાબર? હવે બીજું છે કે મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર તમારી નોટબુકમાં લખો. તમે તમારા નોટબુકમાં લખવાનું છે, બરાબર? તો હું લખીશ કે સની વી પ્રજાપતિ, 14, કલ્પના સોસાયટી, રૂપાપરી, વડસમા, કૌંસમાં આપણે જિલ્લો લખીશું મહેસાણા, બરાબર? તારીખ તો તારીખ 10/6/2024. પ્રિય મિત્ર ઉર્વી, બરાબર? તમે લખ્યું છે કે ઘણા સમયથી તારો પત્ર નથી. તું અને તારા મમ્મી પપ્પા અને દીપુ મજામાં હશો. અમે સૌ મજામાં છીએ. આજે હું તને મારા દિવાળીના વેકેશનમાં અમે સપરિવાર મારા મામાના ઘરે જઈને તેમની મહેમાન ગતિ માણી હતી તે વિશેની વાતો જણાવીશ. અમે આ દિવાળીમાં મામાના ઘરે વેકેશન ગાળવા જવાના છીએ તે તેમણે અગાઉથી જણાવી દીધું હતું. આથી મામાએ અમારા સ્વાગતમાં ઘણી તૈયારીઓ કરી રાખી હતી. અમને લેવા માટે તેઓ રેલવે સ્ટેશને આવ્યા હતા. ત્યાંથી તેઓ અમને તેમની કારમાં ઘરે લઈ ગયા હતા. ત્યાં મામીએ ઘરના આંગણામાં રંગોળી કરી હતી.
અમારા રહેવા માટે એક અલગ રૂમ ફાળવવામાં આવ્યો હતો, જેમાં અમારી બધી સગવડ સચવાય તેનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. અમે જેટલા દિવસ તેમના ઘરે રહ્યા તેટલા દિવસ મામીએ વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ બનાવીને અમને ખવડાવી હતી. મામા પોતાની ઓફિસેથી 2 દિવસની રજા લઈને શહેરના જોવાલાયક સ્થળોએ તેમની કારમાં લઈ ગયા હતા. મામાએ માર્કેટમાંથી મારા અને ઉર્વી સોરી મારા અને અદિતિ માટે નવા કપડાં ખરીદ્યા હતા. મમ્મીએ મને એક હેન્ડબેગ લઈ આપી હતી. આમ અમને મામાના ઘરે મહેમાન ગતિ માણવાની ખૂબ જ મજા આવી હતી. આ વાત હું તને એટલા માટે જણાવું છું કે મારી જેમ તને પણ આ પ્રકારે ક્યાંક મહેમાન ગતિ માણવાની મજા આવી હોય તો મને જણાવજે. તારા પરિવારના બધાને મારી યાદ પત્ર મારેથી આપજે. લિખિતન તારો પ્રિય મિત્ર સની. તો આ રીતે તમારે પત્ર લખવાનો છે, બરાબર? પ્રશ્ન 3 જોઈશું. આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે, તે વાંચો, ગાતા જાઓ ને આગળ નવી પંક્તિઓ ઉમેરી તમારી નોટબુકમાં લખો અને તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રોને સંભળાવો. તો જુઓ, અહીંયા છે કે વર્ગ વળાવી સજ્જ કરું નિશાળે આવો ને, પાથરણા પથરાવું બધે દોસ્તો નિશાળે આવો ને. તે આપણે આગળ વધારીશું કે પેન દેશું પાટી દેશું નિશાળે આવો ને, દેશું દેશું વિદ્યાના દાન દોસ્તો નિશાળે આવો ને, પેન્સિલ દેશું રબડ દેશું નિશાળે આવો ને, દેશું દેશું કંપાસ બોક્સ દોસ્તો નિશાળે આવો ને, ગણિત શીખવશું વિજ્ઞાન શીખવશું નિશાળે આવો ને, શીખવશું ઇતિહાસને ભૂગોળ દોસ્તો નિશાળે આવો ને, દેશું ઢોકળા દેશું ખમણ નિશાળે આવો ને, દેશું દેશું સેન્ડવિચ સાથે દોસ્તો નિશાળે આવો ને. આ રીતે તમારી પંક્તિઓ લખવાની છે, બરાબર? તો મિત્રો, અહીં આપણા વિડીયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.